વલસાડ જિલ્લાના ઉમરગામમાં 3 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા SITની ટીમની રચના કરવામાં આવી છે. SITની ટીમ દ્વારા આરોપીને સાથે રાખી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. જે બાદ આજે આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી વાપી DySPની ટીમ સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડની માંગણી કરી હતી. જે અરજી પર ડીજીપી અનિલ ત્રિપાઠીની અસરકારક દલીલોને ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કોર્ટના જજ લતીવી આહુજાએ 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ જિલ્લાના Umargam તાલુકામાં રહેતા એક શ્રમિક પરિવારની 3 વર્ષની સગીરા સાથે યુવકે ચાલીના બાથરૂમમાં કરેલા અડપલા કેસમાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે SITની રચના કરી છે. SITની ટીમ દ્વારા આરોપીને સાથે રાખીને તપાસ કરવામાં આવી રહી છે. વલસાડ જિલ્લાના વાપીના DySP BN દવેના નેતૃત્વમાં SITની ટીમે આરોપીને સાથે રાખીને ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન પંચનામા દરમિયાન આરોપીઓ સમગ્ર ઘટનાક્રમ અંગે માહિતી આપી હતી.
बच्ची के दुष्कर्म की जो फरियाद दाखिल करी थी, उसमें अक्यूज तुरंत 1 घंटे में पकड़ लिया गया था। अक्यूज का अरेस्ट करने के बाद कल मेडिकल करवा लिया गया है। अक्यूज के साथ में रख के जो जगह थी सीन ऑफ क्राइम, उसका पंचनामा भी किया गया है। उसके साथ साथ फॉरेंसिक की एक्सपर्ट टीम के द्वारा उस जगह का पंचनामा किया गया है। इस अक्यूज़ के पास से उस दिन उसने पहने हुए कपड़े भी बरामद कर लिए गए हैं और उसका फ़ोन भी कब्जे कर लिया गया है। अक्यूज़ के फ़ोन को, आरोपी के फ़ोन को मोबाइल फॉरेंसिक टीम के इन्वेस्टिगेशन के लिए FSL में भेज दिया जाएगा।
વલસાડ જિલ્લા પોલીસની ટીમે સમક્ષ અધિકારીની હાજરીમાં ઘટનાની નોંધ લેવામાં આવી હતી. આરોપીનું મેડિકલ પણ કરાવી લેવામાં આવ્યું છે. સાથે હોસ્પિટલમાં સારવાર માટે દાખલ બાળકી સ્વસ્થ થઈ જતા હોસ્પિટલમાંથી બાળકીને ડિસ્ચાર્જ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસે બાળકીનો કબજો તેના માતા પિતાને સોંપવામાં આવ્યો છે. SITની ટીમે આરોપીને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. તે અરજી ઉપર ડીજીપી અનિલ ત્રિપાઠીની અસરકારક દલીલોને ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કોર્ટના જજ ટીવી આહુજાએ આરોપીના 2જી સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. વલસાડ પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.